જય માતાજી મિત્રો, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. ઘણા બધા દિવસો અહીંયા પાછા મળીએ છીએ મિત્ર. પણ આ કંઈ આમ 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 જે કાંઈ છે ને, આનંદની વાતો આખી અલગ હોય છે. આજ આનંદ, આજ ઉમંગ, ઉસરંગ નહીં હો, ઉસરંગ પાછા બીજ ભાત ના હોય. ઉમંગ એટલે અંદરથી ઉગે. આજ આનંદ, આજ ઉમંગ, આજ નેનોમાં સ્નેહ, સખી મારે મલખ કંસનું વર્ષે મેઘ. આવું હોય આજ આનંદ, આજ ઉમંગ, આજ નેનોમાં સ્નેહ, સખી મારે મલખ કંસન વર્ષે મેઘ. આવા જો ભાવ હોય ને, ઘણા દિવસે મળીએ હોનાના મેં જેવો આનંદ થાય મિત્ર. અને એમાંય આજ અમે બગડ નદીના કાંઠા ઉપર બેઠા છીએ. બાપા સીતારામે જે નદી છે, બગડ નદી જે કહેવામાં આવે, એ મારા ગામના હિમાળામાં નીકળેલી છે. બગડ નદીના હિમાળાની માથે બેઠા છીએ, પણ સાહેબ બાવળીઓમાં બેઠા. હા, હાલો ને યાદ આવી ગયું, કહી દઉં બાવળનું. સાહેબ બાવળ એક ભજનમાં બહુ સારું કીધું, એ લઈ લે લઈ લે લાવ જીવ તુને જોતા નહીં જડે, એ જોતા નહીં જડે, અવરુડો મનખો નહીં મળે, એ માટે લઈ લે, માટે લઈ લે, તું લઈ લે લઈ લે લાવ જીવ તુને જોતા નહીં જડે, એ બાવળિયાના બી વાવો તો આંબો નહીં ફળે. હે, બાવળ વાવીએ થોડો આંબો આવે, બાવળિયાના બી વાવો તો આંબો નહીં ફળે, માટે લઈ લે તું લઈ લે લઈ લે લાવ જીવ તુને જોતા નહીં જડે. આમ બાવળની સાહેબ એક વાત આવે. બાવળ બાવળમાં બેઠા તો પછી બાવળની જ વાત કરવાની હોય ને. પેલા બીડી સળગાવી લઉં. દર્શક મિત્રો તમને બધાને ખબર જ છે, જે મારા દર્શક મિત્ર સૌ મારા મિત્ર બધાને ખબર છે આ બાબાની બીડી વગેરે હાલતું નથી, એટલે એને પેલા એ આપણું કામ શરૂ કરી દઈએ. સાહેબ હકીકત બની ગયેલી ઘટના હું છે તમને બાવળ બાબતની કહેવા માંગુ છું. આમ આપણે જૂના જમાનામાં ડ્ર નહોતું, ડ્ર કે ડ્ર કાંઈ નહોતું, હાલવું જ પડતું. અત્યારે તો મોટા મોટા જટાવાળા સાધુ તમારે ફોર વ્હીલ લઈને નીકળ્યા હોય હો, હમ આવડતી એ નથી. હવે એ સાહેબ આમ એક શિષ્ય અને એના ગુરુ, ગુરુ શિષ્ય આમ હાલ્યા જાય છે, આમ કાંઈ યાત્રા એ જાતા હશે કદાચ, અને હાલ્યા જાય ને એમાં ગુરુને આમ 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 નાની એવી આવા આવા બીડની અંદર આમ કેડી અને હાલ્યા જાય, એમાં નાનું એવું બાવળનું ઠૂંઠું ઠેબે સીડ્યું. ઠેબે સીડ્યું એટલે એક તો તાપમાન, હવામાન, તડકો, અને ગુરુદેવ કંટાળેલા ને એમાંય નાનું એવું બાવળનું ઠૂંઠું ઠેબે આવ્યું. અને એને કાંઈ આમ ક્રોધાવશમાં આવીને બોલાય, હચ સાલા તેરા જડા મૂળ જાવે.
મારા જેવો અપલખણો સેલકો વાહે વાહે હાયલો જાય, જોયું શું છે? એ કે ઠીક, આ બાવળિયાનું ઠૂઠું છે, આ ગામની હિમ છે, આ કેડીમાં મારા ગુરુને બાવળનું ઠૂઠું વાગ્યું છે ઠેબું, અને એણે કીધું તેરા જડા મૂળ જાવે, કાંઈ વાંધો નહીં. તો આ સેલ કે કોઈને કીધું નહીં. એ ધીમે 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 બાપુ નીકળી ગયા, પસાર થઈ ગયા. અને એમાં એકાદ બે વર્ષે પાછા બાપુ ન્યા પ્રવાસે આમ નીકળ્યા, આમ આમ રસ્તામાં નીકળ્યા, પણ એની કેડી અને ઈનું ઈના ઈ ઠૂંઠાનો હે જોઈ લો તમે, આવો ઘટા ટોપ બાવળ જામેલો ભાઈ, આમ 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 એટલો બધો જામેલો કે એની તમે વાત જવા દ્યો. આ સંખ્યા પડે ને ત્યારે બહુ અવળું થાય. શિષ્યને મનની અંદર શું કે મળું ગુરુ મારા કહેતા હા જડા મૂળ જ આવે, અને આ તો બે ગાડી લાકડા થાય એવો જામ્યો છે, આમાં આ હાસું કે આ હાસું? સંખ્યા પડે ત્યારે બહુ અઘરું હોય. દેવાયત પંડિતની વાણીમાં એક ખાલી સંખ્યાની એક કડી તમને કહી દઉં, સંખ્યા પડે ત્યારે શું થાય. નકર ખબર જ હતી દેવાયત પંડિતને કે ઇન્દ્રની અપસરા છે દેવલદે, કોઈ સાધારણ નારી નથી, આના માથે સંખ્યા કરાય નહીં. અને જ્યારે એને આમ એની મુલાકાત, જ્યારે એના લગ્ન સંબંધ બંધાણા ત્યારે સંત શોભાજીની સાક્ષીમાં જવાબ દીધેલો કે ભાઈ કોઈ દિવસ સંખ્યા નહીં કરવાની. છતાંય આ સંખ્યા થાય ત્યારે શું થાય? દેવાયત પંડિતને સંખ્યા પડી, ખાલી એક કડી કહી દો. એવી સંખ્યા રે પડીને અવળું સૂઝિયું, કહા ગયા દેવલ દે નાર, સંખ્યા રે એ પડીને અવળું સૂઝિયું. એવા જોયા રે મંદિર, જોયા એણે માળિયા, જોઈ મૂકી બાવન બજાર, સંખ્યા રે એ પડીને અવળું સૂઝિયું. સંખ્યા વસ્તુ આવી બધે ધોડા કરાવે. ભજન બહુ લાંબુ છે, પણ આપણા પાસે એટલો બધો ગાવાનો સમય નથી, એટલે સમયને માન આપીને જે વાત આપણે કરવી છે એ વાત ઉપર જઈ. સેલા સેલાને મારી જેવો અપલખણો છે ને, સંખ્યા પડી કે ગુરુ કહેતા હા જડામૂળ જ આવે, અને આ ભાઈ તો જાય માં બાવળ તો બે ગાડી લાકડા થાય એવા, કાંઈ વાંધો નહીં. છતાંય ગુરુની અમે બોલાતું નહીં હો, મર્યાદા હતી, ન બોલ્યો સેલકો. અને ધીમે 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 એ તો પસાર થઈ ગયા. અને ચારસો મહિને માથે ચોમાસું વટી ગયેલું ને પાછા આવ્યા. અને ચોમાસાનું આમ કાંઈ આપણે હમણાં આવ્યું હતું વાવાઝોડું, ખબર ને વણ બે હજાર પચીસમાં આવ્યું, ભૂકા કાઢી નાખ્યા હો ભાઈ. હવે એ વાવાઝોડાના એ ઘુમરામાં એ બાવળ આવી અને મૂળિયા માલો ઊંધે માથે પીડ્યો, અને કોઈ કાપવાવાળા નહીં મળ્યા હોય કદાચ ને આમ નમી પીડ્યો. અને ચારસો મહિને ગુરુ શિષ્ય પાછા નીકળ્યા, પણ એ બાવળ ઊંધે માથે હતો, એ જોઈ અને શિષ્ય બેસી ગયો ત્યાં.
ગુરુએ પૂછ્યું, કાં બેટા? એ કે બાપુ મને શંકા થઈ હતી. એ કે હું? એ કે તમે જ્યારે પહેલી વાર તમને ઠેબું વાગ્યું ત્યારે તમે એને હરાપ દીધો તેરા જડામૂળ જાવે, અને આપણે બીજી વાર જ્યારે બાપુ વેટ્યા ને ત્યારે આ જામેલો હતો, એટલે મને એમ થતું હતું કે આ ગુરુએ હરાપ દીધો કે આશીર્વાદ. અને ત્યારે એ ગુરુ બોલ્યા હતા, બેટા જેના જડામૂળ કાઢવાય ને પહેલાં જમાવવા પડે, પહેલાં બહુ મોટા બનાવવા પડે, ત્યારે એના જડામૂળ જાય. ખોટું કરવા વાળોને આપણને એમ લાગે બહુ સારું છે, ના ના, એ ખોટું કરવા વાળોને જ્યારે આમ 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 એનો વારો આવી જાય ને એટલે આમ આમ એટલા બધા ગટા ટોપ જામી જાય કે બિલ્ડિંગું બિલ્ડિંગું બાંધીને કાંઈ બાકી જ ન રહેવા દે. ખોટું કરવા વાળા હંધાઈનો માઠું લગાડતા. વાત આવી છે એટલે કીધું માટે લઈ લે લઈ લે લાવ જીવ તુને જોતા નહીં જડે, એ બાવળિયાના બીવાવો તો આંબો નહીં ફળે. માટે લઈ લે માટે લઈ લે લઈ લે લાવ જીવ તુને જોતા નહીં જડે. વાતો તો સાહેબ ઘણી લાંબી હોય છે અને બાકીની વાતો આવતા વિડીયોમાં કરીશું. જય માતાજી, જય ગોપનાથ.